વડોદરામાં આકરી ગરમીને કારણે પાણીજન્ય રોગચાળો વધ્યો છે. કમળો, ઝાડા ઉલટી સહિતના કેસમાં વધારો થવા પામ્યો છે. બહાર વેચાતા ઠંડા પીણાથી રોગચાળામાં વધારો થયો છે. શેરડીનો રસ, શિકંજી, લસ્સી જેવા પીણાથી રોગચાળામાં વધારો થયો. ચેપી રોગની હોસ્પિટલમાં રોજના 400 દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. 50 બેડની ચેપી રોગની હોસ્પિટલમાં 45 દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. બહારનો ખોરાક અને ઠંડા પીણા ખાવા પીવાનું ટાળવા તબીબોએ ટકોર કરી છે.
એક સપ્તાહથી રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને 45 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે, ત્યારે એક તરફ લોકો છે ગરમીથી ત્રાહિમામ પોકાર્યા છે, હીટવેવની અસર લોકોને થઈ રહી છે. આ ઉપરાંત બીજી એક આડઅસર પણ એ થઈ રહી છે કે ગરમીથી બચવા લોકો જ્યારે ઠંડા પીણા, શેરડીનો રસ કે અન્ય જેનો વધુ પડતો ઉપયોગ કરે છે તો એમાં ઝાડા ઉલટીના કેસ પણ વધી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ ચેપી રોગની હોસ્પિટલ છે અને દર્દીઓની અહીંયા લાઈન જોવા મળી રહી છે. છેલ્લા એક સપ્તાહથી જે રીતે કાળઝાળ ગરમી પડી રહી છે, 45 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે, ત્યારે દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે અને દર્દીઓનો ફ્લો પણ સતત વધી રહ્યો છે. અહીંયા સતત દર્દીઓનું ચેકઅપ કરવામાં આવી રહ્યું છે. ચેપી રોગની હોસ્પિટલ છે અને સામાન્ય રીતે જે કેસો હોય છે એના કરતાં કેસો અત્યારે વધી રહ્યા છે. સતત દર્દીઓ જે આવી રહ્યા છે એ ઝાડા ઉલટીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે એવું પણ તબીબોનું ઓબ્ઝર્વેશન છે. ડોક્ટર સાહેબ સાથે વાત કરું. સાહેબ, શું કહો છો, ગરમીના કારણે કયો ફેરફાર આવી રહ્યો છે, કેવા દર્દીઓ અત્યારે આવી રહ્યા છે? દર્દી
હા, દર વર્ષે જ્યારે આ મે મહિનો આવે, મે જૂન, એમાં જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય અને જે બહાર જે ખુલ્લામાં ખાદ્ય પદાર્થો વેચાય, જેવા કે શરબત, લસ્સી, પાણીપુરી, છાશ, આ બધી વસ્તુઓ જે બહાર વેચાતી હોય, સોડા, સિકંજી, આ ખાવા પીવાથી પાણીજન્ય જે રોગો હોય એના પ્રમાણમાં વધારો થાય. એ નેચરલ દર વર્ષનો ટ્રેન્ડ છે, આ વર્ષે પણ એ જ જોવા મળે છે. હવે એમાં મુખ્યત્વે પાણીજન્ય રોગોમાં આપણે ત્યાં જે રિપોર્ટ થતા હોય એમાં કમળો, ટાઇફોઇડ, ઝાડા ઉલટી આવા કેસો આ વખતે જોવા મળી રહ્યા છે.
છેલ્લા એક સપ્તાહથી જે રીતે તાપમાન વધ્યું છે એની કઈ અસર જોવાઈ રહી છે દર્દીઓ?
તાપમાનને રિલેટેડ કેસો યુઝ્યુઅલી આપણે ત્યાં ખાસ આવતા નથી, પણ જે અમારે ત્યાં જો કોઈ કેસ એવી રીતનો જણાય તો અમે એને એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરીને ટ્રીટમેન્ટ કરાવતા હોઈએ છીએ.
આ સમયમાં જે દર્દીઓ આવે છે ઝાડા ઉલટીવાળા કે ઠંડા પીણાનું વધારે સેવન કરે છે, એમને શું સલાહ આપી શકાય? વધારે પડતું નહીં પીવું જોઈએ?
મુખ્ય તો એ જ છે કે જે બહાર આવા ખુલ્લા ખાદ્ય પદાર્થો વેચાય છે, મેં કીધું એ પ્રમાણે પાણીપુરી, સોડા, શિકંજી, લસ્સી, છાશ, આ પીવાનું ટાળવું જોઈએ અને ગરમીથી બચવા માટે બહાર નીકળો તો ટોપી અથવા તો કંઈક છાયાનો ઉપયોગ કરવો જોઈએ.
ડોક્ટર કહી રહ્યા છે કે જે રીતે ગરમી વધે છે ત્યારે દર્દીઓ બહારના ઠંડા પીણાનું વધારે સેવન કરે છે અને એના લીધે જ આજે રોગ છે વધી રહ્યા છે. ખાસ કરીને ઝાડા ઉલટીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે અને બહારના જે ઠંડા પીણા લેવામાં આવે છે એના કારણે આ પ્રમાણ વધતું હોય એવું તબીબો માની રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.